મારી કોયલ બેઠી ટોડલે, મહેંદીના રંગ લઈ પરદેશ ઉડી જાય રે. જોને કોયલ બેઠી ટોડલે, મહેંદીના રંગ લઈ પરદેશ ઉડી જાય રે. આજે તો વાહના બધા છોકરા પરીક્ષા દેવા ગયા હે તો જતો વાતાવરણ શાંત છે, નકર તો રહ્યા કલબલ કલબલ કરે જ રહ્યા, હુવાય ન દે. લે જરીક ફોનની અપડેટ લઈ લઉં. એ બાઈ, કાલનું હજી તો સ્નેપે નહીં મૂક્યું, મારી સ્ટીક તૂટી જશે. તૂટી જાય તો ભલે તૂટી જાય, નવરા ફંદ છે. તું મારો દરિયો ને કાંઠો એ તું. એ બાઈ, અને જતો સ્ટોરી નાખી, મને તો મેન્શન એ ન કરી વરી. લે, ન કરી તો કઈ નહીં, મારે ક્યાં વરી તારી ગરજ હતી. તુમ ક્યા મિલે, તુમ ક્યા મિલે, હમ ના રહે હમ તુમ ક્યા મિલે. લે તને કમેન્ટ કર દઉં, ક્યા મિલે નહીં, ક્યુ મિલે. હે ભગવાન, આ ફોન તો ના નહીં પાડે, હવે મારે મૂકવો જ પડશે. લે એકવાર મારું ફેવરેટ ગીત સાંભળી લઉં ને પછી બંધ કરી નાખું. મારી કોયલ બેઠી ટોડલે, મહેંદીના રંગ લઈ પરદેશ ઉડી જાય રે. જોને કોયલ બેઠી ટોડલે, મહેંદીના રંગ લઈ પરદેશ ઉડી જાય રે. આ સાધનવાળાને હક નથી રે, પીપુડા વગાડશે. હે ભગવાન, હવે શું કરવું કોણ જાણે. લે હવે જરીક ગોગડી પાસે આંટો મારતી આવું, નકર કેસે તું તો કોઈ દી આવતી એ નહીં. कैसे बताएं क्यों तुझको चाहे यारा, बता ना पाए। बातें दिलों की देखो जो बातें आंखें तुम्हें समझाए, तू जाने ना, तू जाने ना। ગોગડી, તું તો નવરી જ બેઠી લાગે, તારે કાંઈ કામ નહીં?
હોવે, હું તો નવરી જ છું હો, તારી વાત કર.
હું એ નવરી જ છું. તું તારે આવો ભાઈ હરખા ને આપણે બે હરખા, બીજું શું?
હાલે તો બેહ તો ખરી. મેં તો કીધું બેહવાના તાર લેવાના હશે.
તાર દેવા હોય તો દઈ દે, જી વાલે ઈ.
શું કે ભૂતળી?
કે શું, મેં કીધું લે ગોગડીને ઘર જાતી આવું, નકર કેસે કોઈ દી આવતી એ નહીં.
ઈ તો ના આવે તો એમ જ કહું ને, બીજું શું કહું?
ઠીક લે.
એ બાઈ ભૂતળી, હમણાં તો કેવી ટાઢ પડતી હતી ને અત્યારે જો તો તડકો ને ગરમી ને.
બહુ ગરમી હે નહીં?
એ મુઈ વડી ગરમી થાય હે ને કઈ.
આ બોર્ડની પરીક્ષા વાળા બચારા શું કરતા હશે?
અહીંયાને શું વાંધો બોર્ડની પરીક્ષામાં? પંખા નીચે બેહીને જ તો દેવાની હોય હે પરીક્ષા.
બચારાને આવડે નહીં તો પસીનો જાય ને.
ત્યારે ઘણાય નહીં વાંચતા હોય, ઘણાયને વાંચતા વાહમું લાગતું હશે.
હાલ ને ગોગડી, જોવા જઈએ હવે, હમણાં છૂટશે જો પરીક્ષા વાળા, આપણે પૂછશું કેવા પેપર ગયા ને. હાલ ને જરીક આંટો મારતા આવી. અમે મુય કેવા બોરિંગ થાય હી નહીં?
જાણે હાવ નીરત છે નહીં?
એ મુઈ નીરજ છું, હું તો ઘરે બેઠી હતી ને ફોન જોતાય નતું ઉકલતું. ફોનમાં જરીક અપડેટ લીધી ને વાહે તો જરીય મજા નથી આવતી. લે મેં કીધું ગોગડી પાસે આંટો મારતી આમ.
ફોને જોઈ જોઈને પછી કેટલો જોવાનો?
હવે તો ફોન જોઈને થાકી રહી હતી.
પછી વળતા મંદિરે દર્શન કરતા આવશું હો.
તું તો રોજ નહીં જાતી મંદિરે પગે લાગવા?
રોજ જાઉં હું, પણ હમણાં બે દી થયા ગઈ નહીં ને, તો મેં કીધું કે લે આજ આંટો મારતા આવી. મેં જઈ હિન તો દર્શન કરતા આવશું.
અહો દેવના દેવ હે વિશ્વ સ્વામી, કરું હું સ્તુતિ આપની શીશ નામી.
દયાળુ પ્રભુ આપદાથી ઉગારો, દીનાનાથ તું એક આધાર મારો.
લેને મુઈ ગોગડી અહીંયા બેહી જાય.
બાજુમાં તળાવ હે તે કેવી હારી ટાઢી ટાઢી હવા આવે હે રહી.
હમણાં બોર્ડની પરીક્ષા વાળા આવશે.
આપણે ભણતા ત્યારે તો આપણે કઈ વાંચતાય નહીં નહીં.
અને સલાહ દિયા કા વાંચવાની ને અઘરો પેપર હોય ને.
અહીંયા ચા ખબર હે આપણે વાંચ્યું તો કે નતું વાંચ્યું કે.
मन्नत से जो मिला, किस्मत ने जो दिया, तोहफा है यार तू ओ।
मेरे हंसने की वजह, मेरे सपनों का जहां, हर मौसम यार तू ओ।
ગોગડી, તારો ફેવરેટ સિંગર કોણ છે?
મારો ફેવરેટ સિંગર કોણ હે ઈ તો નહીં ખબર, પણ મારું ફેવરેટ ગીત ઈ હોય જે મને આવડતો હોય ને ઈ મારો ફેવરેટ. તારો ફેવરેટ સિંગર કોણ છે વરી?
મારે તો દર્શન રાવલ, અરિજીત સિંહ, ઈ બધા મારા ફેવરેટ.
દર્શન રાવલની તો ફેન લાગે હે?
હુએ, હું તો એની ફેન છું હો.
બ્લુ ફેમિલી કા?
એલી હજી સુધીમાં તો એને છૂટી ન જવું પડે, હજી કેમ નહીં છૂટ્યા?
ચર્ચા કરતા હશે કે પાસ થઈ જઈશ કે ફેલ થાય.
સાચી વાત છે કા, ડબ્બા હોય ને એ જ ચર્ચા કરે. આપણે તો પેપર દી આયા, ફળ વારીને રાખી દો.
એટલે દર્શન રાવલનું સૌથી ફેવરેટ ગીત કયું તારું?
कोई लफ्ज ही नहीं इस दुनिया में, कर दे जो ये बयां, तू क्या है मेरे लिए, मैंने मांगा था रब से बस एक ही सितारा, बदले में दे दिया मुझको तारों से भरा उसने आसमां ये सारा। ओ सजना मैं तेरा तू मेरी हो गईया।
બસ બસ હો, હવે કાગડાને બેહવા દે અહીંયા. ને મેં તને ચા કીધું તું ગાવાનું? મેં તને નામ પૂછ્યું તું. સીધી રીતે કહેવાય ને કે સજ્જણા.
એ મુઈ કેવો અસલ અવાજ છે.
કાબરે ઉડી જાય ખબર છે, એવો અવાજ છે તારો.
એ બાઈ ચિંટુડા, આજ તો તું અદ્દલ હાથમાં આવ્યો છે.
હે ચિંટુડા, પેપર દઈને આવે હેર્યો? હુએ, હું તો પેપર દી આયો.
પેપરમાં કઈ આવડ્યું કે ના આવડ્યું?
આવડતું તો નતું, પણ તમે કીધું તું ને એ પ્રમાણે ગપ્પા મારીને સપલીઓ ભરી આયો. સપલી માંગી તી? હુએ, બે સપલી માંગીને ગપ્પા મારી આયો.
પાછા કાલ દવા લેવા ગયા તા તો આજે રાતે ડોલા આયા તા?
કાલે તો હું ખાઈને જ હુઈ ગયો. ડોલા આવવાની રાહ જ નહીં જોઈ ને ઈ પેલા ખાઈને ટપ્પો.
એ છે હુઈ જ જવાય ને, તારે ક્યાં વાંચવાનું હોય હે કા?
વાંચવાનું તો ઘણું હે, અભણ વાંચે તો થાય ને.
ડબલો આ પાસ થઈ જાય કે નહીં થાય ચિંટુડા?
હું તો પાસ પાસ આરામથી, કે પછી આવતા વર્ષે ફરીથી કરવાનું હે. હું તો પાસ થઈ જાય આરામથી. સપલીમાં આવડતું હોય કે ના આવડતું હોય, પણ ગપ્પા તો મારી આવ્યો ને.
પાસ થઈ જાય એવો તને ફૂલ વિશ્વાસ હોય ને તો દે હાલ તારો સીટ નંબર, એટલે રિઝલ્ટ આવશે ને તો અમે જોઈ લેશું.
મને તો યાદ નહીં મારો સીટ નંબર. હાવ ડબલો, એક સીટ નંબર યાદ ન રહે તને તારો.
હવે કાલ શેનું પેપર હે તારે?
કાલે ને સોશિયલ સાયન્સ.
એ સોશિયલ સાયન્સ વાળા, સોશિયલ સાયન્સ નો સ્પેલિંગ એ આવડે હે? સાનો માનો કે ને કે સામાજિક વિજ્ઞાનનું પેપર છે.
મારે ઇંગ્લિશમાં બોલવું હોય તો મારી મરજી, મારું મોઢું, મારી જીભ, મારે જે બોલવું હોય એ બોલું.
હા તો ઘરે જઈને વાંચ હો.
હુવે, ઘરે જા ને તું જે કહે ને સોશિયલ સાયન્સ એની જઈને ચોપડી લેજે, જોજે કેટલા પન્ના હે, વાહે વાંચવા મંડજે.
અમે કોઈ દી ખુલી તો હશે નહીં એટલે ખબર તો હશે જ નહીં.
નવી નોકટ પડી હશે, વાંચવાની એ મજા આવશે. કરુણા કરો કષ્ટ હરો જ્ઞાન દો ભગવન, ભવ મેં ફસી નાવ મેરી તાર દો ભગવન.
વાંચવું તો કોઈ દી હોય નહીં, પછી ભગવાન શું કરે બચારા.
એમાં અમુક તો શ્રીફળની માનતા લે હો.
એ મુઈ ગોગડી, કાલ કેવી મજા આવી હતી નહીં?
ઓલા ચિંટુડાને હેરાન કરવાની નહીં?
હોવે એલી, પછી ઘરે જઈને મને મમ્મી કહે કે એમ હેરાન નહીં કરવાના કોઈને.
સાચી વાત છે એલી, કોઈને હેરાન ન કરાય.
હેરાન કરતા હતા ત્યારે તું એ ભેગી હતી ત્યારે કહેવાય ને.
હાલ ને પૂતળી, હવે ઘરે જઈએ, શું કરશું? બોર્ડ વાળું તો કોઈ હામું ના આવ્યું, એક આયો.
ઈ પણ અદલે હાથમાં આવ્યો ને નહીં?
અને જોજે, ઈ ચિંટુડો તો ફેલ જ થાશે હો.
હોવે, લખણ તો એવા જ છે એના.
તેરે કઈ વાંચે નહીં રહ્યો, રખડે.
અડધા દી તો નિહારે જવાનું હોય ને તો પાણીપુરી લારીએ જ ઊભો હોય.
આ શું ભણે મુઈ.
હાલ રે હાલ ગોગડી, હવે જઈએ.
હવે કોઈ નહીં આવે કા?
તેરે.
કોઈ અહીંયાથી આવે તો આપણે આપણી યાદો તો તાજા કરી કા?
તેરે કેવી મજા આવતી, હું તો હરખી ચીટિંગ કરતી.
તો અમે કઈ પ્રામાણિક નતા કઈ, અમે હરખી ચીટિંગ કરી છે.
એટલે જ આપણને કઈ નહીં આવડતું નહીં.
ના રે ના મુઈ, આપણને મોકો જ નથી મળ્યો, નકર તો આપણે ઝંડા ગાડી દીધા હતા.
અને એ ચિંટુડો તો નક્કી ફેલ થવાનો છે હો.
એલી આપણે કોણ ઉપાધિ કરે, ભલે ને ફેલ થાય.
અત્યારની પ્રજા કોના જેવી છે કોણ જાણે.
અત્યારની પ્રજા પાસે ફોન તો હે, આપણે ભણતા ત્યારે તો મોબાઈલ નતા.
તોય કેવી મજા આવતી, હંતાખો ને લંગડી ને કેવું રમતા નહીં, સ્ટેચ્યુ ને વણાપાવ ને.
એવી તો કેટલી રમતો હતી, પણ હવે તો યાદેય નથી.
ઓલા ઢબેથી રમવાની કેવી મજા આવતી નહીં?
એ મુઈ ઉનાળામાં તો બીબડીએથી કેવા રમતા. હું તો છે ને હારી જ જાતી હો, મને કાંઈ કોઈ દી આવડે જ નહીં.
ડીકી રમતા ખબર?
હવે ઓલો પાણો લેવાનો અને વહે નાખવાનું ને આપણે લંગડી લેવાની ઈ ને.
હોવે, કેવી મજા આવતી ક. અને આ ગોગળી હું તો શું કરતી ખબર હે? અમાર વાહામાં અમે છે ને હંતાખો રમીએ ને તો મને હે ને દૂધનો પેડો બનાવે ને મને એમાં મજા ના આવે. દૂધનો પેડો બની એટલે કોઈ અડવાય ના આવે ને કોઈ મન જ ના હોય, એટલે હું છે ને દૂધનો પેડો ન બનવું ને હું એ બધાની ભેગે રમું. અને વાહે મારી દાઈ ના આવે ને તો ઉતરે જ નહીં બોલ. વાહે હું કહી દઉં કે હવે મારે નહીં રમવું એમ કરીને ઘરે ભાગી જાઉં.
ગુંડિયા.
એમાં શું ગુંડી, દાઈ ન ઉતરે તો શું કરે? હું તો વાહે ત્રણ ચાર દી રમું જ નહીં. મારા વાહ વાળા કે તારી દાઈને ઉતારી જાજે, પણ હું તો જાઉં જ નહીં. હું તો કહી દઉં મારે નહીં રમવું. વાહે ઈએ મને કે તો અમે કોઈ દી રમાડશું નહીં.
પછી તું ના રમે?
ના રે ના, ઈ તો બે દી પછી ભૂલાઈ જાય. વરે જાઉં રમવાનું, વરે ચાર પાંચ દી ન જાઉં.
ચોખી ગુંડી છે તું તો.
એ મુઈ હંતા ઘોમો છે ને દાઈને ન ઉતરે બોલ મારી તો.
ભૂતળી, અમે તો કેવું રમતા ખબર હે? સયા સયામાં હાલવાનું ને એવું રમતા. જો ના હાલે ને તો મારવાનું.
અમે રમતા એવું કોકના ભેગે બાંધવાનું હોય નહીં.
હોવે.
અને મારી બેન તો શું કરતી ખબર હે? મારી બેનની એક છે ને પાકી જેડલ હતી, ઈ છે ને બે ફિફ્ટી ફિફ્ટી બાંધે હો. જાણે મારી બેન કોઈ ખાતી હોય ને તો એમાં અડધું એને એની જેડલને દેવાનું, ને એની જેડલ કોઈ ખાતી હોય ને તો એમાં અડધું એને મારી બેનને દેવાનું. એવું રમતા ઈ બે હો. અને મુઈ મારી બેનની જેડલ હે ને એના કાકા મુંબઈના હતા ને તો એવો મસ્ત મસ્ત નાસ્તો લઈ આવતા ને આપણે તો દેહમાં એવું ક્યાં જોયું ના હોય.
અને હવે તો ખૂટ્યા ખૂટ મળે હે કાં?
હો, હવે તો જે ખાવું હોય ઈ.
વાહે કીધીક તો સુખનો સૂરજ ઉગે જ ને.
સાચી વાત છે. જુઓ, અમે તો છે ને નનકા હતા ને ત્યારે કઈ ગેમો રમતા ને કેવી રમતા ને ઈ તો મેં કહી દીધું. હવે તમે કઈ રમતા ને એ કેજો હો.
જુઓ, હું નિહારે જાતી ને ત્યારે હું પરીક્ષામાં ચીટિંગ કરતી કે ન કરતી ઈ તો મેં કહી દીધું. હવે તમે કીજો, તમે ચીટિંગ કરીને પાસ થયા હો કે વગર ચીટિંગે?
હું તો ભાઈ ચીટિંગ કરીને જ પાસ થઈ હું. જુઓ.
હાલો તો ભૂતળી, હવે જાશું નહીં?
હવે તો બોર્ડની પરીક્ષા વાળું કોઈ નહીં ધકે કા, નકર તો પૂછત વળી કેવું ગયું ને હું પૂછાણું ને. આ ચીંટુડો તો હાવ ડબલો છે, એના પાસે પેપર એ ન હોય, કયો પ્રશ્ન પૂછાણો એ ખબર ન હોય, એને શું પૂછવું હવે?
હાલો હાલો જઈ, હાલો ભલે હો સીતારામ.
તમને ને તમારા પરિવારને મારા તરફથી રામ રામ હો. તું રંગાઈ જાને રંગમાં, સીતારામ તણા સતસંગમાં, તું રંગાઈ જાને રંગમાં.
નજરથી નજરને મિલાવી તો જો, પ્રભુને તું પ્રેમી બનાવી તો જો. હૃદયથી હૃદયને મિલાવી તો જો, પ્રભુને તું પ્રેમી બનાવી તો જો.